મહેસાણાના વિજાપુરમાં ભાજપ દ્વારા ભવ્ય તિરંગા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પંદરમી ઓગસ્ટને લઈને ભાજપ દ્વારા હર ઘર તિરંગા આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપ્રેમની ભાવના જાગે તે માટે રાજ્યભરમાં હર ઘર તિરંગા અભિયાન હેઠળ તિરંગા યાત્રા યોજાઈ હતી. આ યાત્રા ભારત માતાના મંદિર ટીબી રોડથી સરદાર પટેલની પ્રતિમા સુધી યોજાઈ હતી. અંદાજે બે કિલોમીટર સુધી યોજાઈ હતી આ તિરંગા યાત્રા, જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સંગઠનના હોદ્દેદારો, સમાજના આગેવાનો તિરંગા યાત્રામાં જોડાયા હતા.
આજે તિરંગા યાત્રા નીકળી છે. એ તિરંગા યાત્રા ભારતીય જનતા પક્ષના હાઈકમાન્ડ તરફથી ભારતીય જનતા પક્ષના ધારાસભ્ય તરીકે પૂર્વ ધારાસભ્યો અને સંગઠનના તમામ આગેવાનો સાથે મળીને વિજાપુર શહેરની સ્કૂલોમાંથી, વિવિધ સ્કૂલોમાંથી બાળકો સાથે હાથમાં ત્રિરંગો રાખીને ભારતની આન બાન અને શાન જે વધી છે અને વિશ્વમાં નરેન્દ્રભાઈ મોદીના શાસન હેઠળ આખા વિશ્વમાં ભારતની પ્રતિષ્ઠામાં જે વધારો થયો છે એ આપણા બાળકો સુધી, આપણા વડીલો સુધી, આપણી દરેક નાગરિક સુધી વાત પહોંચે અને ભારત માતાનો તિરંગો સમગ્ર વિશ્વમાં આન બાન અને શાનથી લહેરાતો રહે અને વિશ્વ ગુરુ બનવા તરફ જ્યારે ભારત દેશ જઈ રહ્યો છે ત્યારે શાંતિના માર્ગે, વિકાસના માર્ગે સમગ્ર દેશની પ્રજા, સમગ્ર રાજ્યની પ્રજા, મહેસાણા જિલ્લાની પ્રજા, વિજાપુર તાલુકાની અને ગામડે ગામડે પ્રજા ભારત માતાના ખોરામાં, ભારત માતાની આપણી માતૃભૂમિમાં રહીને ભારત દેશની પ્રતિષ્ઠા વધારે એ સંદેશો આ તિરંગા યાત્રા દ્વારા સમગ્ર દેશમાં, સમગ્ર રાજ્યમાં, સમગ્ર જિલ્લામાં વિજાપુર તાલુકાના આપણા વિદ્યાર્થીઓ અને નેતાઓએ પહોંચાડ્યો.